માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને લાઈક તો મિત્રો કરવાનું ભૂલતા નહીં. લાઈક ઠકા ઠક લાઈક કરી વાળો. જોઈએ આ વિડીયોમાં કેટલીક લાઈકો આવે છે તે. ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને તમને અત્યારે મિત્રો આ ખંભે પંપ જોઈને એવું થતું છે કે આ ભાઈ અત્યારે પંપ લઈને ક્યાં ઉપડ્યા? તો જોઈ લ્યો, આપણે આ બાજુ કપાસ છે, આ બાજુ આ કપાસ છે, એમાં કપામાં અત્યારે આછો આછો દવાનો ફુવારો મારવાનો છે. શું કામ દવા મારવાની છે એ હું તમને હમણાં જણાવું. તો એન્ડ સુધી બન્યા રહો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એવું થતું છે અત્યારે કે આ ભાઈ પંપ દવા છાંટે, પણ આમાં એવું નથી. અત્યારે જોઈ લ્યો, આપણે આ કપા વાવ્યો એના હજી કેટલા 30-5 આપણે કપા વાવેલો છે. તે પછી અત્યારે આમાં કપાસમાં છોડવા જીવાત કાપે છે, એના માટે આપણે દવાનો ખાલી આછો આછો ફુવારો મારવાનો. જુઓ, આ 3-4 પાટલા લેતું જવાનું અને 3-4 પાટલા પાછા લેતું આવવાનું. આપણે આ 6 વીઘાનો કપાસ છે, આમાં ફક્ત ખાલી 3 પંપ કરવાના છે અત્યારે. આ છે ને દવા ઉડાડે જવાની છે આમથી આમ. આ એકણા આ છોડ રહ્યો, આ છોડ જો કાપી નાખેલો છે. આ છોડ જીવાય છે, આમાં કોક ભોગાય છે અથવા બીજું કંઈ જીવાય છે, તેને આ છોડ કાપે નહીં એટલા માટે આપણે દવાનો ફુવારો માર્યો છે અત્યારે. અત્યારે જોઈ લો મિત્રો, આ બીજો પંપ છે અને હમણાં ત્રીજા પંપમાં 6 વીઘા ખેતર પૂરું, ખાલી 3 પંપ થાય આમાં. કેમ કે જો 3-4 પાટલા લઈને જવાનું, 3-4 પાટલા લઈને આવવાનું, એટલે ઉથલના 6-7 પાટલા આવી જાય. એટલે આપણે આમાં 22 આયરું છે, એટલે 3 પંપમાં પૂરું થઈ જાય. આપણે ખાલી 3 પંપ છાંટવાના છે અત્યારે. જોઈ લ્યો, હું તમને દેખાડું આવી રીતના હે ને, અમુક અમુક જો આવી રીતના કાપેલા છે જીવાય તો જો એ રહ્યું થળિયું, બરોબર. જોઈ લ્યો, હવે આ છેલ્લો પંપ, હવે ત્રીજો પંપ છે આવડો છેલ્લો. અને આ બાજુ બસ હવે એટલું ખાલી બાકી રહ્યું છે, 4 પાટલાની પછી ખાલી એટલા. હવે છેલ્લો પંપ છે છાંટવાનો. જોઈ લ્યો, અત્યારે આમાં આપણે આવી રીતના આમ દવા ઉડેડે જવાની એક. જો આવી રીતના આમથી આમ 3-4 પાટલા લેતું જવાનું અને 3-4 પાટલા પછી પાછું લેતું આવવાનું. કેમ કે આમાં જો આ કપા ઝીણો ઝીણો છે, આમાં જીવાત છે, તેના માટે આ છે દવા ઉડાડવાની છે અત્યારે. કેમ કે જો આમાં જીવાતનો કાપ છે આમાં થોડોક.
આ જોઈ લ્યો મિત્રો, આપણે દવાનો છંટકાવ થઈ ગયો છે. આપણે 3 પંપ દવા આમાં છંટકાવ કરી વાળ્યો છે અને અત્યારે આપણે હેંજંગમાંથી આ દવાનો સ્પ્રે કર્યો છે. એટલે હું આખી રાત દવાનો ગેસ એમનામ જમીનમાં પડ્યો રહે ને, એટલે જીવાત ઓછી આપણી આમાં કપાના છોડવા. એટલે આપણે ઠેઠ સાવ સાંજકમાંથી અત્યારે થવા આવ્યા છે 6 અને 6 વાગે આપણે દવા પૂરી કરી રહ્યા છીએ. એટલે આપણે 6 વાગે દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે. આપણે 5 વાગે ચાલુ કર્યું હતું અને અત્યારે થયા છે 6. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને લાઈક તો મિત્રો કરવાનું ભૂલતા નહીં. લાઈક ઠકા ઠક લાઈક કરી વાળો. જોઈએ આ વિડીયોમાં કેટલીક લાઈક આવે છે તે.